એક ગામમાં મીરા નામની યુવતી રહેતી હતી. ગરીબ પરિવારની દીકરી, પરંતુ સપના ખૂબ મોટા. તેને શિક્ષિકા બનવું હતું, પણ ગામના લોકો કહેતા, છોકરીઓને વધારે અભ્યાસ શોભે નહીં, ઘરની કામવાળી બને એ જ સારું. મીરાના પિતા પણ ચિંતિત, મારી દીકરીને હું કેટલું શીખવી શકું? પૈસા નથી. પણ મીરાએ મનમાં નક્કી કર્યું, પૈસાની ઉણપ છે, પાંખ નથી, પણ ઉડાન તો સપનાથી જ મળે છે. મીરા દિવસમાં ઘરમાં કામ કરતી, રાત્રે અભ્યાસ કરતી. ઘણીવાર દીવો બુઝાઈ જાય તો બારણા બહાર ચાંદનીમાં બેસીને વાંચતી. પરીક્ષાની ફી ભરવા માટે પડોશીઓને સેલાઈ કામ કરીને કમાતી. લોકો મજાક કરતા, આ છોકરીને કોઈ શીખવાની જરૂર નથી, લગ્ન પછી તો રસોડામાં જ જાજવાનું છે. પણ મીરા અંદરથી મજબૂત હતી. તે વિચારે, મારી જિંદગીનો નિર્ણય હું જ કરીશ, બીજા નહીં. સપનાની જીત. અંતે મીરાએ શિક્ષણની પરીક્ષા પાસ કરી અને શહેરની એક શાળામાં શિક્ષિકા બની. તેના ગામમાં આ પહેલી વખત કોઈ છોકરી નોકરીએ પહોંચી હતી. જ્યારે મીરા પોતાના ગામ પરત આવી, ત્યારે ગામની બધી છોકરીઓ માટે પ્રેરણા બની ગઈ. તેણે ગામમાં એક નાનકડું લાડકી દીકરી શિક્ષણ કેન્દ્ર શરૂ કર.